ये कैसी अजब दास्तां हो गई है, सुनाते सुनाते बयां हो गई है. નમસ્તે દોસ્તો, હું આપનો મિત્ર Naresh Kapadia આપનું હાર્દિક સ્વાગત કરું છું ઓલ્ડ is gold પ્રોગ્રામમાં, જે કે આપ જોઈ રહ્યા છો ખબર છે ડોટ કોમ પર. અને આજે આપણે વાત કરવાના છીએ ઓલ્ડ is ગોલ્ડમાં ખરેખર ઓલ્ડ પણ અને ગોલ્ડ પણ એવા મલ્લિકાએ તરન્નુમ સુરૈયાજી વિશે. હિન્દી ફિલ્મોના જૂના જમાનાના ગાયિકા અભિનેત્રી સુરૈયા, તેમનું નામ સુરૈયા જમાલ શેખ. પંદરમી જૂન ઓગણીસો ને ઓગણત્રીસના રોજ લાહોરમાં તેમનો જન્મ. ઓગણીસો ને છત્રીસથી ઓગણીસો ને ત્રેસઠ સુધી, છત્રીસ અને ત્રેસઠના વર્ષો સુધી સુરૈયાજી હિન્દી ફિલ્મોમાં પ્રવૃત્ત હતા. તેમણે સડસઠ જેટલી ફિલ્મોમાં અભિનય કર્યો અને ત્રણસો ને આડત્રીસ ગીતો ગાયા. તેમાં દેવાનંદ સાથેના પ્રેમ સંબંધોને લીધે લગ્ન સુધી તેઓ આગળ પહોંચી ગયા હતા, પરંતુ તેમના મામા અને નાનીએ વિરોધ કરતા અંતે સુરૈયા આજીવન કુંવારા રહ્યા હતા. દેવ સાહેબની યાદમાં તેઓ તેમની પેઢીના સૌથી વિખ્યાત ગાયિકા હતા. બાળ ગાયિકા રૂપે ઓગણીસો ને તેતાલીસ સુધી મહેતાબની ફિલ્મોમાં તેઓ ગાતા હતા અને પોતે પણ ફિલ્મોમાં બાળ કલાકાર બન્યા ત્યારે પોતાના માટે પણ ગાતા હતા. આમ બચપણથી જ તેઓ સ્ટાર બની ગયા હતા. તેઓ મોટા થયા બાદ માત્ર પોતાના અભિનયની ફિલ્મોના માટે જ તેઓ ગાતા અને ઓગણીસો ને એકતાલીસની તાજમહલ ફિલ્મમાં મુમતાઝ મહાલની ભૂમિકાથી તેમની અભિનય યાત્રાની શરૂઆત થઈ હતી. કહે છે કે તેઓ ખરેખર તો ફિલ્મનું શૂટિંગ જોવા ગયા હતા, પણ નૌશાદ સાહેબ તેમને મળ્યા, એમની સાથે વાતો થઈ અને તેઓ એટલા ઇમ્પ્રેસ થયા કે ફિલ્મના નિર્માતાએ અંતે ફિલ્મમાં તાજમહલની નાયિકાએ અને મુમતાઝ મહલ રૂપે એમને કાસ્ટ કર્યા અને ત્યાંથી તેઓ મોટા પડદા ઉપર ચમકવા માંડ્યા. અને ઓગણીસો ને છેતાલીસથી ઓગણીસો ને ત્રેસઠ સુધી સુરૈયા આ દેશના ટોચના સિંગિંગ સ્ટાર હતા. તે સમય દરમિયાનમાં તેઓ રાજ કપૂર, દિલીપ કુમાર, દેવાનંદ, નરગીસ કે મધુબાલા કરતાં પણ વધારે ફીઝ લેનારા સ્ટાર હતા. જ્યારે ટોચના અભિનેતાઓ પચાસ હજાર કે એક લાખ રૂપિયામાં ફિલ્મોમાં કામ કરતા હતા, તેવે સમયે પણ સુરૈયાજીને દોઢથી બે લાખ રૂપિયાની ફી એમના અભિનયના માટે, ગીતો ગાવાના માટે તેમને મળતી હતી. કહે છે કે લતા મંગેશકર જ્યારે ગાતા હતા પચાસ રૂપિયા, સો રૂપિયા, દોઢસો અને બસો રૂપિયામાં લતાજી એક એક ગીત, જે મહાન યાદદેવ આપણી છે, તે ગીતો એમણે એટલી ઓછી ફીસમાં ગાયા હતા. તેવે સમયે પણ સુરૈયાજીને એક ગીત ગાવાના માટે એક હજાર રૂપિયા મળતા હતા. આ આ બતાવે છે કે તેઓ કેવા મોટા સ્ટાર હતા.
તેઓ તેમના મા બાપના એકમાત્ર સંતાન હતા. ગાવા અને અભિનય કરવા કે નૃત્ય કરવાના માટે સુરૈયામાં ઈશ્વર દત્ત કુદરતી આવડત હતી અને ગાવા માટેની તેમને પ્રાથમિક તાલીમ આપવામાં આવી. છેક ઓગણીસો ને સાડત્રીસમાં પહેલી વખત ઓલ ઇન્ડિયા રેડિયો ઉપર તેઓ બાળકો માટેના બાળ કલાકાર રૂપે તેઓ ગીતો ગાવા માટે ગયા હતા અને ત્યારબાદ સંગીતકાર નૌશાદ સાહેબે તેમને રેકોર્ડિંગ કેવી રીતે થાય તેના માટે ઘડ્યા હતા. તેમને નૃત્યની તાલીમ આપનારા હતા મહેમૂદ સાહેબના પિતા યાને મુમતાઝ અલી સાહેબ, અને તેઓ તેમની અદાકારીના માટે ખૂબ લોકપ્રિય બન્યા. તદબીર ઓગણીસો ને તેતાલીસની ફિલ્મથી આ યાત્રા શરૂ થઈ હતી. પછી ફૂલ, અફસર, શાયર, જીત, અનમોલ ઘડી, દિલ લગી, દુનિયા, મિર્ઝા ગાલિબ કે દાસ્તાન જેવી ફિલ્મોના તેમના અભિનયના માટે અને તેમણે ગાયેલા ગીતોના માટે તેઓ હંમેશને માટે યાદ રહેશે એ પેઢીના લોકોના માટે. તેમને ખૂબ ખૂબ લોકચાહના મળી. સુરૈયાના માટે તેમના જમાનામાં મલિકાએ હુસ્ન અને મલિકાએ તરન્નુમ કે મલિકાએ અદાકારી એવા શબ્દો વપરાયા હતા. જરાક યાદ કરજો કે મલિકાએ તરન્નુમ તરીકે ત્યારબાદ બીજા કલાકારોને પણ ઓળખાયા, પણ સૌથી પહેલા સ્ટાર હતા સુરૈયાજી. મુમતાઝ બેગમ અને ફર્નિચરની દુકાનના અઝીઝ જમાલ શેખને ત્યાં પાકિસ્તાનના પંજાબના લાહોરમાં સુરૈયાજીનો પંદરમી જૂન ઓગણીસો ને ઓગણત્રીસના રોજ જન્મ થયો હતો. તેઓ તેમના પિતાને લઈને પહેલા તેઓ લાહોરમાં રહ્યા, ત્યારબાદ તેમના નાની બાદશાહ બેગમ તેમને લઈને ત્રીસીના દાયકામાં મુંબઈ આવ્યા હતા. ત્યારે સુરૈયાજી માંડ એક વર્ષના હતા, યાને મુંબઈમાં જ તેઓ મોટા થયા, ઉછર્યા. ફોર્ટની હાલની પિટીટ હાઈસ્કૂલ, જે ત્યારે ન્યૂ હાઈસ્કૂલ હતી, તેમાં સુરૈયાજી ભણ્યા હતા. બાર વર્ષની ઉંમરથી તેઓ ફિલ્મોમાં ગીતો ગાતા હતા અને તેમના પડોશીઓના લેખક રાજુ ભારતન, રાજ કપૂર કે સંગીતકાર મદન મોહન પણ એમના પડોશી હતા. પછી તો સુરૈયા સ્ટાર બન્યા. તેમના મરીન ડ્રાઈવના ઘરની આસપાસ હંમેશા લોકોના ટોળા રહેતા હતા. ત્યારના મુંબઈ રાજ્યના મુખ્યપ્રધાન મોરારજી દેસાઈના દીકરા કાંતિ દેસાઈએ સુરૈયાજીને ખાનગી પાર્ટીને માટે ગીતો ગાવાનું આમંત્રણ આપ્યું હતું અને ખૂબ વિનમ્રતાથી સુરૈયાજીએ ના પણ પાડી હતી. અભિનેતા ધર્મેન્દ્ર પણ સુરૈયાના ચાહક છે. તેઓ કિશોરાવસ્થામાં હતા ત્યારે સુરૈયાની દિલ લગી ધર્મેન્દ્ર સાહેબ કહે છે કે એમણે ચાળીસ વખત જોઈ હતી અને એ ફિલ્મો જોવાના માટે ધર્મેન્દ્ર માઇલો સુધી દૂર જતા હતા. તેમના ગ્લેમર, તેમના ડ્રેસીસ, સુરૈયાની જ્વેલરીને માટે સુરૈયા ખૂબ જ વિખ્યાત હતા. સુરૈયાએ મોટી ઉંમર સુધી પોતે અભિનેત્રી હતા તેવી ગ્લેમર જાળવી પણ રાખી હતી.
નાનીના કહેવાથી સુરૈયાએ તેમના પ્રેમી દેવાનંદની સાથે લગ્ન કર્યા નહોતા, તે બદલ તેઓ આજીવન કુંવારા પણ રહ્યા. થોડા વર્ષો બાદ નાની બાદશાહ બેગમની સાથે તેમના ભાઈ સાથે કોલકાતા જતા રહ્યા અને સુરૈયા તેમના માતાની સાથે આનંદથી એકલા જ રહ્યા. તેમના નિકટના મિત્રોમાં જૂના જમાનાના કલાકારો જયરાજ, નિમ્મી, નિરૂપા રોય તથા તબસ્સુમ હતા. સુરૈયાજી વરલીના વિસ્તારમાં ઘણા બધા ફ્લેટ્સ ધરાવતા હતા. તેમનો લોનાવલામાં પણ એક બંગલો હતો અને તે છતાં તેઓ ગુજરાતી અશ્વિન શાહના કૃષ્ણ મહલ મરીન ડ્રાઈવના ઘરમાં જ સિત્તેરથી વધારે વર્ષો સુધી રહ્યા હતા. ઓગણીસો ને સત્યાસીમાં સુરૈયાના માતાનું નિધન થયું ત્યારે તેઓ એકલા પડી ગયા અને બે હજાર ચારમાં એકત્રીસમી જાન્યુઆરીએ ચુમ્મોતેર વર્ષની વયે થોડા દિવસો હોસ્પિટલમાં રહીને સુરૈયાજીનું હરકિશનદાસ હોસ્પિટલમાં નિધન થયું. મૃત્યુનું કારણ હૃદયરોગ અને ઇન્સ્યુલિમોના યાને પેનક્રિયાસનું ટ્યુમર હતું. મરીન ડ્રાઈવના બડા કબ્રસ્તાનમાં સુરૈયાજીને દફનાવવામાં આવ્યા. સુરૈયાજીએ વસિયત કર્યું નહોતું. પરિણામે તેમની સંપત્તિના માટે દૂર દૂરના સગાઓમાં પણ વિવાદ થયો. તેમના દુબઈમાં રહેતા મામાના દીકરા મહેફૂઝ અહેમદને કોર્ટે બે હજાર છમાં સંપત્તિ અંગે નિર્ણય કરવાનું કહ્યું હતું. સુરૈયાના જીવનના છેલ્લા ચાલીસ વર્ષમાં તેમને ક્યારેય નહીં મળેલા અને દુબઈમાં રહેતા હતા એવા એમના મામાના દીકરા મહેમૂઝ અહેમદે સુરૈયાજી જ્યાં ભાડે રહેતા હતા તે કૃષ્ણા મહેલના ફ્લેટનો અદાલતની કબજો લઈને સાડા સાત કરોડમાં વેચ્યો હતો. મકાન માલિક અશ્વિન શાહ તો એ કેસ લડ્યા પણ નહોતા, તેઓ ગુજરાતી હતા. સુરૈયાજી હંમેશા યાદ રહેશે તેમના યાદગાર ગીતોથી અને આજે પણ લોકો ચાવથી એ ગીતોને સાંભળે છે, ખાસ કરીને એમની પેઢીના લોકો. આપસે પ્યાર હુઆ જાતા હૈ, ધડકતે દિલ કી તમન્ના હો મેરા પ્યાર હો તુમ. આ ગીતો શમાના હતા. અફસરમાં તેઓ ગાતા હતા, મન મોર મન મોર હુઆ મતવાલા, નૈન દીવાને કરે મન માની માને ના. તો દિલ લગીમાં તેઓ અત્યંત લોકપ્રિય ગીતો ગાતા હતા. મુરલી વાલે મુરલી બજા, તું મેરા ચાંદ મેં તેરી ચાંદની. હા, એ દિલ લગીના ગીતો હતા. તો મિર્ઝા ગાલિબ નામની ફિલ્મ જેને નેશનલ એવોર્ડ મળ્યો હતો, એમાં ગાલિબ સાહેબની યાદગાર ગઝલોને સુરૈયાજી ગાતા હતા. નુક્તચી ગમે દિલ ये ન થી હમારી કિસ્મત કે વિસાલ યાર હોતા. પ્યાર કી જીત નામની ફિલ્મમાં તેઓ ગાતા હતા, ઓ દૂર જાને વાલે તેરે નૈનો ને તેરે નૈનો ને ચોરી કિયા મેરા છોટા સા જીયા પરદેશિયા. તો અનમોલ ઘડીમાં તેઓ ગાતા હતા, સોચા થા ક્યા ક્યા હો ગયા. બડી બહનમાં તેઓ ગાતા હતા, સુરૈયાજી ગાતા હતા, વો પાસ રહે યા દૂર હમેશા તુમ મુઝકો ભૂલ જાના. રુસ્તમે સોહરાબની યાદગાર રચના હતી, ये कैसी અજબ દાસ્તાં હો ગઈ હૈ સુનાતે સુનાતે બયા હો ગઈ હૈ. જી હા, એ સુરૈયાની દાસ્તાન હતી, અજબ દાસ્તાન હતી. હું આપનો મિત્ર Naresh Kapadia આપની પાસેથી રજા લઈશ. દોસ્તો, આપણે વાત કરતા હતા પોતાના સમયની મહાન સ્ટાર, ભારતની પહેલી જેને લેડી સુપરસ્ટાર કહેવાયા હતા એવા અભિનેત્રી ગાયિકા સુરૈયાજી. ઓલ્ડ is gold પ્રોગ્રામમાં વધુ એક કલાકારની વાત લઈને ફરીથી આપણે મળીશું ખબર છે ડોટ કોમ પર. ત્યાં સુધી નમસ્કાર, મળતા રહીશું.